નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન અત્યારે દૈવાસુર સંપત્તિ યોગ વિશેના અધ્યાયની ચર્ચા કરી રહ્યા છે. ભગવાને એમાં દૈવી સંપત્તિ એટલે કે દૈવી સ્વભાવ ધરાવતા મનુષ્યોના લક્ષણો વિશે ચર્ચા કરી અને આસુરી સંપત્તિ એટલે કે આસુરી સ્વભાવ ધરાવતા લોકોના લક્ષણો વિશે ચર્ચા કરી. દૈવી સ્વભાવવાળા માણસો આ જીવનમાં જ સ્વર્ગીય સુખ ભોગવે છે અને આનંદથી જીવે છે. કારણ કારણ કે એ લોકો ભગવાનને આશરે છે અને એમને જીવ માત્ર પ્રત્યે પ્રેમ, સહાનુભૂતિ અને ઉદારતા છે. જ્યારે દૈવી સંપત્તિવાળા માણસો આ જીવનમાં જ નરકમય જિંદગી જીવે છે, કારણ કે એ પોતાના અંગત સ્વાર્થ માટે જ જીવે છે. એને એની વૃત્તિઓ, એના વિચારો, એના કર્મો કોઈ પણ પ્રાણીના ભોગે પોતાનું હિત કરી લેવા માટે જ હોય છે. એટલે સ્વર્ગ અને નરક જેવું કશું છે નહીં. એ કોઈ આસમાનમાં સ્થળો નથી કે જ્યાં આ દેહ છોડ્યા પછી આપણે જવાનું છે, કે જ્યાં જવાની આપણા શાસ્ત્રોમાં કલ્પના કરવામાં આવી છે. એવી કોઈ સ્થળ જ નથી. આસમાન આ એટલે એમ્પ્ટી વેકન્ટ પ્લેસ સ્પેસ છે, ક્યાં જશો તમે? પણ આપણે છતાંય આપણા શાસ્ત્રોએ કલ્પના કરી છે કે સ્વર્ગ સુખ અને નરકનું દુઃખ કેમ? તો આ જીવનમાં જ જે માણસને આંતરિક સુખ શાંતિ છે એ પણ બધા વ્યવહારો કરે છે, સંસારમાં રહે છે, સુખ દુઃખો અનુભવે છે. એની જીવનમાં પણ એવી ઘટનાઓ, પ્રસંગો, પરિસ્થિતિઓ ઊભા થતા હોય છે કે જે સામાન્ય માણસને દુઃખી કરી નાખે, છતાં પણ એ ચિત્તથી આનંદમય રહે છે અને એ જ સ્વર્ગનું સુખ છે. જ્યારે કેટલાક માણસો પાસે અઢળક ધન સંપત્તિ છે, જીવનમાં જરૂરી એવી બધી સુખ સગવડો, ભૌતિક સુખ સગવડો છે, ઇવન એમને કમાવાની પણ જરૂર નથી હોતી, છતાં પણ જે લોકો હંમેશા ચિંતાતુર રહ્યા કરતા હોય છે, ટેન્શનમાં રહેતા હોય છે, એવા લોકો અહીં બધું જ ભૌતિક સુખ સગવડો હોવા છતાં નરકનું જીવન જીવે છે. આસુરી સ્વભાવના મનુષ્યો પોતાનું જીવન વિવેકહીન દિશામાં જીવતા હોય છે. એમના વાણી, એમના વિચારો, એમના વર્તન કોઈ પ્રિડિક્ટ ના કરી શકે. દૈવી સંપત્તિવાળા માણસો જલ્દી પરખાતા નથી, પણ આસુરી સંપત્તિવાળા માણસો તો જલ્દી પરખાઈ આવે છે. તમને તરત જ ખબર પડી જાય છે કે આ માણસ નરાધમ છે. તો ભગવાને આ રીતે દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ એ વિશેના બંનેના લક્ષણોની ચર્ચા કરી, આપણે પણ એ કરી લીધી છે. હવે ભગવાન દૈવાસુર સંપત્તિના સારરૂપ એક શ્લોક કહે છે. ભગવાન આ સારરૂપ એકવીસમા શ્લોકમાં એમ કહે છે કે કામ, ક્રોધ અને લોભ આ ત્રણ નરકના દ્વાર છે. મતલબ કે જીવતે જીવ તમને નરકનો અનુભવ કરાવે છે. તો આપણે એ ત્રણેય વિશે વિચાર કરીએ, પણ એ પહેલાં એક વાત કહી દઉં તમને કે આ ત્રણેય અવગુણો કે પાપો એકબીજા સાથે એવા સંકળાયેલા છે કે જો તમારામાં એક અવગુણ કે પાપ આવે તો ત્રણેય એક સાથે આવી જાય. તમારે એકમાંથી છૂટો ને બેમાં તમે જકડાયેલા રહો તો તમે પરમગતિને નહીં પામી શકો. તમારે ત્રણેયમાંથી મુક્ત થવું પડે. તો કામ એટલે શું? કામ એટલે કદીએ પૂરી ન થતી ઈચ્છાઓ. આપણી ઈચ્છાઓનો અંત નથી. આજકાલ તો ફેશન થઈ ચૂકી છે, કોમ્પિટિશન છે, એમ્બિશન્સ. આ goal I reach, I reach the this goal, now what is my next goal? હવે પછીનું ધ્યેય કયું? મારા ફાધર મને નાનો હતો ત્યારે મને કહેતા હતા કે માણસ જ્યારે પગે ચાલતો હતો ત્યારે એને એમ થયું, નોકરી કરવા જતો, કે એક સાયકલ હોય તો કેવું સારું. એની પાસે સાયકલ આવી ગઈ તો ધીરે ધીરે એને એવી ઈચ્છા થઈ કે આ સાયકલ ચલાવવામાં, હલેસા મારવામાં તકલીફ લાગે છે, એક સ્કૂટર જેવું સાધન હોય બે પૈડાવાળું તો કેવું સરસ, મશીનથી ચાલતું. તો સ્કૂટર લઈ આવ્યો ભાઈ. સ્કૂટર લઈ આવ્યા પછી પણ એવું નહીં કે બસ હવે મારું કામ થઈ ગયું, હવે હું આરામથી નોકરી જઈ શકું છું ને ઘેર આવી શકું છું. કે આના કરતાં જો હું કાર લઉં ચાર પૈડાવાળી તો કમ્ફર્ટેબલી ના રહે.
હું આરામથી છે તે જઈ શકું ના. એટલે ઈચ્છાઓનો તો અંત નથી આવતો. આ તો ઠીક છે, એ જમાનામાં મારા ફાધરના જમાનામાં પ્રાઇવેટ જેટનો જમાનો નહોતો, નહીં તો આજના જમાનામાં તો નોવા રીચ લોકોને પોતાનું પ્રાઇવેટ જેટ વસાવવાનો પણ આનંદ થતો હોય છે. એટલે ઈચ્છાઓનો કદી અંત નથી આવતો. અને જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓના કારણે જ, અનકન્ટ્રોલ અનબ્રાઇડલ ડિઝાયર્સના કારણે જ માણસ લોભી પણ થતો જાય છે. અને એ ઈચ્છાઓ પૂરી કરવા દોડધામ કરતો રહે છે. એક ઈચ્છા પૂરી થઈ એટલે નવી ઈચ્છા પૂરી કરવા માટેના કામોનું પ્લાનિંગ કરતા રહેવાનું, એમાં એને પૂરી કરવા દોડધામ કરવાનું, એ બધામાં જિંદગી એની એટલી વ્યસ્ત વ્યસ્ત રહે છે કે એ એમ જ સમજે છે કે આ શરીરથી જેટલું ભેગું કરાય એટલું ભેગું કરી લો, ભોગવાય એટલું ભોગવી લો, કારણ કે આ જીવન પછી બીજું કશું છે જ નહીં. પુનર્જન્મમાં તો આ લોકો માનતા જ નથી, ભગવાનમાં કે પુનર્જન્મમાં તો માનતા જ નથી. એમને લોજિક કોણ સમજાવે? કારણ કે આસુરી સ્વભાવ છે, સાંભળતા પણ નથી. તો એ લોકો આધ્યાત્મિક વિચાર કરવાને લાયક જ નથી. હા, ભક્તિનો ડોળ કરશે, મંદિરે જશે, દીવા પૂજા કરશે, પણ એ આધ્યાત્મિક જ્ઞાન કે આધ્યાત્મિક દિશા તરફ જવાને લાયક નથી. બીજું છે ક્રોધ. આપણી ઈચ્છા પ્રમાણે થયું કે આપણી ઈચ્છા પ્રમાણે મળ્યું અથવા તો એનાથી વિરુદ્ધ તો બરાબર છે, એનાથી વિરુદ્ધ થયું એટલે ક્રોધ આવે છે. એવું તો નથી ને કે આપણે જ ઈચ્છીએ એવું જ બધું થાય, આપણે કહીએ કે એવું જ બધા કરે, એવું બનવાનું નથી. દરેક જણની પોતાની અસ્મિતા છે, દરેક જણ પોતપોતાનો ઈગો ધરાવે છે. પણ નબળા માણસો ઉપર ગુસ્સો કરવો અને પોતાથી ઉપર સુપિરિયર માણસોને ઉપર તો ગુસ્સો થઈ નથી શકતો, ત્યાં પશુની જેમ જીવવું. એ પણ મારા ફાધર મને એમ કહેતા હતા એક વખતે કે કિક બિલો ને લીક એબાઉ, નીચેવાળાને લાત મારો ને ઉપરવાળાને ઉપરવાળાના તળિયા ચાટો. તો આ શું છે? ક્રોધ તમે એના પર જ કરી શકો છો. અને ક્રોધમાં માણસ વિવેકહીન થઈ જાય છે, એના એનાથી એવા કર્મો થઈ જાય છે, એવું બોલાઈ જાય છે કે જેના દૂરગામી પરિણામો વિશે એને વિચાર પણ નથી આવી શકતો કે આનું શું પરિણામ આવશે. એ જીવનભર એને દુઃખી કરે છે. અને લોભ, લોભના લીધે જ માણસ અનીતિ અને અધર્મ કે પાપના માર્ગે ચાલે છે. જેટલું છે એનાથી એને સંતોષ નથી. હજી હું વધારે ભેગું કરું, હું હજી વધારે ભેગું, એને મૃત્યુનો પણ વિચાર નથી આવતો કે આ મૃત્યુ વખતે હું આ બધું અહીં મૂકીને જવાનું છે, મારી પાસે સુખેથી જીવવા માટે જોઈએ એટલું જ છે, બસ. એનાથી કેટલું જોઈએ? ખાલી એક પર્સનલી અહમ અંદર ખાને અહમ સંતોષ થાય કે હું અબજોપતિ, કરોડપતિ છું કે હું અબજોપતિ છું, બીજું તો કશું છે નહીં. તો આ ત્રણેય પાપો, કામ, ક્રોધ, લોભ, એ મનુષ્યને આધ્યાત્મિક દિશામાં વિચારવા પણ નથી દેતા. અને અત્યારે તમે પોતે જ વિચાર કરો કે તમે સ્વર્ગમાં છો કે નરકમાં છો. તમે આ વિડીયો સાંભળતા હશો અને છતાં પણ તમે તમારી પોતાની રૂટીન લાઈફમાં પાછા જોડાઈ જવાના છો. વિચાર નથી કરવાના કે આ ત્રણેય અવગુણો ઉપર હું વિચાર કરું કે મારા મારામાં કયો અવગુણ છે. મને ક્રોધ બહુ આવે છે તો હું ક્રોધને વશ કરવાની કોશિશ કરું છું. ઈચ્છાઓ, હા, મનુષ્ય જ્યાં સુધી આ દેહમાં છે ત્યાં સુધી ઈચ્છાઓ તો થતી રહે છે, હું ના નથી કહેતો, પણ એના પર પણ એક લગામ લગાવવી જરૂરી છે. પણ કોમ્પિટિશનમાં ઉતરીને ન દેખ્યાનું કરે, જે જોયું એટલે જોઈ, મારે પણ આવું જોઈએ, એવું કરવાથી કોઈ ફાયદો નથી. જો તમે સુખી છો, તમારી પાસે એક ગાડી છે, તમારું કામ થઈ રહ્યું છે આવવા જવાનું કમ્ફર્ટેબલી, તો પછી નવા નવા મોડલ કે બીએમડબલ્યુ કે ફેરારી લઈને તમે શું મેળવવાના છો? થોડીક વધારે સુખ સગવડો હશે એટલું જ ને, બીજું તો કંઈ નહીં. પણ એના માટે પાસઠ સિત્તેર લાખ ખર્ચી શકશો. એક સામાન્ય સ્વિફ્ટ લેવા જાઓ તો દસ અગિયાર લાખમાં કામ થઈ જશે. એ સાઠ લાખ રૂપિયા બચે છે, એને તમે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં કે એમાં મૂકી દો, કમ્પાઉન્ડિંગ વ્યાજે વીસ વર્ષે એ દસ પંદર કરોડ થઈ જાય. એના વ્યાજમાંથી તમારે વગર કમાયે સુખેથી જીવી શકશો. માટે આ લોભ છોડો, કામ, ક્રોધ, લોભ ત્રણેયને છોડો. ભગવાને મનુષ્યને વિચાર શક્તિ અને સમજણ શક્તિ બંને આપ્યા છે. જો એ વિચાર શક્તિ અને સમજણ શક્તિનો ઉપયોગ મનુષ્ય કરે તો એ પોતાનું જીવન સુખમય આનંદમય જીવીને અહીં જ સ્વર્ગનું સુખ ભોગવી શકે છે. પણ આપણી પાસે વિચાર કરવાનો ટાઈમ નથી. આપણે સાંભળીએ છીએ એક કાનેથી ને બીજા કાનેથી કાઢી નાખવાના છીએ. એ જ થઈ રહ્યું છે સોશિયલ મીડિયા ઉપર. Click save and forget, click save and forget. ગમી ગયું, લાઈક કર્યું, ભૂલી ગયા. સેવ કર્યું, બહુ બહુ તો સેવ કરી લઈએ અને પછી ભૂલી ગયા. કારણ કે એકસો અઠ્ઠાવીસ જીબી ને બસો ચોસઠ જીબી ને કેટલું કેટલું બધું આવી ગયું છે કે તમે ગમે તેટલું સેવ કર કર કરો, તમારો મોબાઈલ ભરાવાનો નથી. અને મોબાઈલમાં એટલું બધું ભરાઈ ગયું છે કે શું જોવું ને શું રિપીટ પુનરાવર્તન કરવું એનો તો આપણને હવે અંદાજ નથી રહ્યો, ભૂલી પણ ગયા છીએ. અને કદાચ સેવ કરેલું છું તો જડશે પણ નહીં કે મેં ક્યાં સેવ કર્યું છે. માટે આ ક્લિક સેવ એન્ડ ફરગેટના જમાનામાં એ પણ નથી બનવાનું. તમારે સમય કાઢવો જ પડશે, તમારી પોતાની જોડે રહેવાનો સમય કાઢવો પડશે. અને જો તમે આ ત્રણમાંથી એક પણ અવગુણ ધરાવતા હશો તો મંદિરે જવાનો, ભગવાનની ભક્તિ કરવાનો ખાલી દંભ કરો. ભગવાનની ભક્તિ તમને મદદરૂપ થાય છે. ભગવાન તમને છે તે પૈસા નથી આપી દેતો, એ તમારું ભાગ્ય જ આપે છે. ભગવાન તો ખાલી ચેનલાઇઝ કરે છે તમારા ભાગ્યને તમારા તરફ પૈસાને વાળવાને. ભગવાન તમારા દુઃખો દૂર નથી કરતું, ભાગ્યમાં જે લખેલું છે એ દુઃખ ભોગવે જ છૂટકો છે. પણ આધ્યાત્મિક જ્ઞાન તમને મદદ કરે છે, કારણ કે આધ્યાત્મિક જ્ઞાન તમને વ્યવહારિક જ્ઞાનમાં પણ ઉમેરો કરે છે. તમે યોગ્ય સમયે, યોગ્ય સ્થળે, યોગ્ય પરિસ્થિતિ પ્રમાણે નિર્ણયો લઈ શકશો અને તમારા દુઃખો ટાળી પણ શકશો. તમારું ભાગ્ય હશે તો તમને મદદ કરનાર ભગવાન ચેનલાઇઝ કરશે. ભગવાન પોતે તો કદી આવતા જ નથી. માટે ભાઈઓ બહેનો, વિચાર કરો, વિચાર કરો, ફક્ત વિચાર કરો. આ ત્રણ પાપોમાંથી છૂટેલો માણસ જ આશા રાખી શકે કે હું વાસ્તવમાં મનુષ્ય જિંદગી જીવી લઉં. નહીં તો અડોશીઓ, પડોશીઓ, સગાઓ, સંબંધીઓ, મિત્રો, સર્કલો, ફેમિલી સર્કલો, એ બધાની જેમ ચીલા ચાલુ જિંદગી જીવી લઉં અને ખાલી એક મનમાં અહમ ધરાવું કે હું આ સફળ, આટલો સફળ થયો અને મેં આટલું ભેગું કર્યું, મેં આટલું ભોગવ્યું, લોકોમાં મારી આબરૂ છે, બસ બીજું કશું નહીં, બધાય ભૂલી જવાના છે. તો મારા ભાઈઓ બહેનો, આ સાથે આપણો દૈવાસુર અધ્યાય પૂરો થયો, દૈવાસુર સંપત્તિ વિભાગ પૂરો થયો.
ભગવાને, મેં તમને આ પહેલાંના એક વિડીયોમાં કહ્યું છે કે પંદરમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને જ્ઞાન ચર્ચા સમાપ્ત કરી. પણ એ જ્ઞાન ચર્ચા તમારા હૃદયમાં સ્થિર થાય એ માટે બે વસ્તુ ઘણી આવશ્યક હતી. એક તો દૈવી સંપત્તિ અને એક સાત્વિક શ્રદ્ધા. તો ભગવાને સોળમા અધ્યાયમાં દૈવાસુર સંપત્તિની ચર્ચા કરી. હવે સત્તરમા અધ્યાયમાં ભગવાન ત્રણ પ્રકારની શ્રદ્ધાઓ વિશે ચર્ચા કરશે. આપણે એ વિશે ચર્ચા કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને આધ્યાત્મિક જ્ઞાન ડિટેલમાં સમજવાની જરૂર લાગતી હોય, વિચાર કરવાથી ક્લિક સેવ એન્ડ ફરગેટ નહીં. તમે એમ ના માનતા કે છે તે મારા જેવા તમને બધા મળી જ જવાના છે, મળતા બી હશે કદાચ, પણ હું બહુ ડિટેલમાં કહીશ. મારો કોઈ એવો ઈરાદો નથી કે તમને ગમે એવું બોલું કે જેથી મને સબસ્ક્રાઈબર મળે ને વ્યૂ મળે. મને સબસ્ક્રાઈબર બી નહીં મળે, વ્યૂ પણ નહીં મળે, છતાંય મને વાંધો નથી, હું બોલીશ. હું જે જાણું છું, આ મારો ત્રીસ વર્ષનો નિચોડ છે, તમને આપું છું, સાંભળો. તો નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.